કે મુજને તું ધાવણ સિંહણનું ધાવે છે તો મુજને બકરીના બોલ કેમ આવે, કેમ ભૂલાય નામ ભગવાનનું. એમાં પણ એમણે એમ કીધું છે કે તું ધાવણ તારી માત પિતા સિંહણ હતી અને આજ તું બકરીના ગોળ બોલ બોલે છે, દારૂ પીએ છે, જુગાર રમે છે, પરમાટી વાપરે છે, તો તારી જણેતા ઉપર તું તારી જણેતાનું ધૂજ લાદે છે. બીજી કડીમાં કીધું છે કે જહિયા જલમ તું મુક્ત હતા તહા નતા ના કોઈ, છઠ્ઠી તમારી હો જગ્યા કહા ચલે ભીંગોઈ. તો મનુષ્ય તો જન્મતાર મહાન હતો, કોઈ ખામી નથી. ચમ ખામી નથી? એમના પાસે મનુષ્યના ગુણ પડ્યા હતા અને આ ગુણ જાણે જહિયા એટલે તું નિજ સ્વરૂપ, તારું પારક સ્વરૂપ હતું, એટલે તું તારી સામગ્રી હતી તું ભૂલી ગયો અને ખોટા તું ફંદામાં પડી ગયો. પાંચ વિષયના શબ્દ, સ્પર્શ, રૂપ, રસને ગંધ, પાંચ વિષયના હિંડોળામાં પડ્યો પડ્યો ને પડ્યો. આ હિંડોળો તમારા સંસ્કાર, આપણા માતા પિતાના સંસ્કારથી જ આ ઉત્પન્ન થાય છે. આપણા માતા પિતાના સંસ્કાર, શિક્ષણ આપણું કાસું છે. એક ભજન બોલ્યું હતું કે ભક્તના છોકરા ભોપા થાય, ભક્તના છોકરા દારૂડિયા થાય, ભક્તના છોકરા જુગારિયા થાય. તો તમારે એટલું આપણામાં શિક્ષણ કાસું, એટલા આપણા સંસ્કાર કાસા. આપણો છોકરો, ભક્તનો છોકરો જો જુગાર રમતો હોય કે તમાકુ બીડી ગાંજો વાપરતો હોય કે પરમાટી વાપરતો હોય, એટલે કે આપણી ભક્તિ કાશી કાશીને કાશી. એનું કારણ છે એક ભજનમાં જન્મોત્તર તું શું બોલી બોલતો તો હવે બોલ્યામાં ઘણો ફેર છે. સાહેબ સમરું, સાહેબ સમરું, સમર્યા વિના પાર ને પડો. જન્માતાર આપણી માત પિતાએ એવા હોશે હોશે મોટા કર્યા અને માત પિતાનું લક્ષણ આપણું ભૂલી ગયા, આપણા માત પિતાના સંસ્કાર ભૂલી ગયા અને બીજે રસ્તે સાડી ગયા. પછી બીજામાં એક કીધું છે કે મરણ ઘાટી આકરી સોળો મનના કૂડ, મનખો ગુમાયો કિંમતી જેમ ધોયું હોનું ધૂળ. આ મનુષ્ય જાહેરો જેમ પાણી નદીમાં વહેતું એમ મનુષ્ય જલમ વહેતો જાહેરો. તમે આંખ ખોલી લેજો, આ વારંવાર મનુષ્ય અવતાર આવવાનો નથી. ચમ નથી આવવાનો? કે જન્મ તારા આપણે નગટ હતા અને વ્યસનમાં અને પરમાટીમાં અને જૂઠ નિંદામાં આપણે ફસી ગયા, એટલે આપણું નિજ સ્વરૂપ ખોઈ બેઠા છે. નિજ સ્વરૂપ ખોયું, અંતકરણમાં ભાસ, અધ્યાસ, અનુમાન, કલ્પના એ તમે વારંવાર આવી ગયા. માત પિતા તો ત્રણ ખાણીમાં હોય છે, મનુષ્ય ખાણી, ઈન ખાણી, ઉત્પન્ન ખાણી. ચારે ખાણીમાં મા બાપ હોય. ચારે ખાણીમાં મા બાપને સંસ્કાર આપણને આલે છે. પંખી આપણને દાણા ખવડાવે, નાનેથી મોટું કરી અને માળામાંથી ઉડાડી મેકે છે. પશુ એમને બચ્ચુને ધવરાવે છે અને મોટું કરી એનું લક્ષ્ય છોડી દે છે. પણ માણસ માણસનું લક્ષ્ય નથી છોડતો. માણસ માણસના અધ્યાસમાં પડે છે અને આ અધ્યાસ જન્મો જલમ લાગે છે અને જન્મો જલમથી આપે મરણ જલમના ફેરા કરતા આયા છે. અને આ બધું ખબર ને રાખો તો ઈના ઘોડા ઈના આવાર છે. બોલો સદગુરુદેવ કી જય.